સુરતમાં ACP દ્વારા બોગસ જાતિ પ્રમાણપત્ર કેસનો મામલો. ACP બીએમ ચૌધરીના આગોતરા જામીન નામંજૂર કરાયા. બીએમ ચૌધરીએ સરકાર સાથે છેતરપિંડી કરી હોવાનું સરકારી વકીલનું નિવેદન. જામીન આપી શકાય નહીં તેવી સરકારી વકીલની દલીલ મંજૂર કરવામાં આવી. બોગસ જાતિ પ્રમાણપત્રના આધારે નોકરી અને પ્રમોશન મેળવવાનો મામલો. ગુજરાત પોલીસ વિભાગમાંથી બરતરફ કરાયા છે ACP બીએમ ચૌધરી. ગુજરાત પોલીસ વિભાગમાં પીએસઆઈ તરીકે ભરતી થયા હતા. હાલમાં સુરત પોલીસમાં સહાયક પોલીસ કમિશનર તરીકે ફરજ બજાવી રહ્યા હતા.
રાંદેર પોલીસ સ્ટેશનમાં એક નાગા બાવાનો વેશ ધારણ કરી અને સોનાનો ચેન સ્નેચિંગ કરનાર આરોપીને પકડી.